તો કેમ છે મારા ગુજરાતી મિત્રો, મજામાં ને? હું લઈને આવી ગયો છું vivo તરફથી એક ફોન. હા, નવો નથી, પણ આ ફોન જો તમે લેવાનું વિચારી રહ્યા હો અથવા તમારી પાસે આ ફોન હોય તો તમારી માટે આ વિડીયો ખાસ રહેવાનો છે. આ છે vivo Y ઓગણચાલીસ. હા મારા ગુજરાતી મિત્રો, મને થયું કે આ ફોન ઘણા સમયથી લોન્ચ થયો છે અને મારા ઘણા મિત્રોએ આ ફોન પરચેજ કરી લીધો છે, એટલે કે ખરીદી લીધો છે. અને આ ફોનની અત્યારે હાલની કિંમત હું તમને કહું તો સત્તર હજાર જેવી આજુબાજુ જોવા મળે છે. હા, તમે કેટલામાં ખરીદે મને કોમેન્ટમાં કહી દેજો. અને હા, આ ફોન વિશે હું તમને સારી માહિતી આપવાનો છું અને સાથે હું તમને એ પણ કહીશ કે આ ફોન લેવાય કે નહીં અને આ ફોનમાં શું ખામી છે, મને આ ફોનમાં શું સારું લાગ્યું એ પણ હું તમને જણાવીશ. પણ તમે ચેનલ ઉપર નવા હો તો પહેલાં જલ્દીથી તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, કેમ કે આપણા ગુજરાતીમાં આવા જ tech કન્ટેન્ટ લાવતા રહેવાના છીએ, એટલે જલ્દીથી પહેલાં તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. હવે અમારા ગુજરાતી મિત્રો, આ ફોનની આપણે શરૂઆત લુક એન્ડ બોડીથી કરી લઈએ. તો મિત્રો, આ ફોન તો જોવામાં એક નંબર લાગે છે. હા, આ બોડી છે ને મિત્રો, આ વખતે તમને આમ કોઈ એવી નથી કે શું કહેવાય વધારે પડતો પતલો ફોન નથી, આની બોડી બહુ જાડી લાગે છે. અને ફ્રેમ હું કહું તો ફ્રેમ પણ બહુ વધારે જાડી લાગે છે અને ફ્રેમ આ પ્લાસ્ટિકની જ જોવા મળે છે. અને પાછળની તરફ તમને એકદમ ગ્લોસી જેવું જોવા મળે છે, પણ કાચ નથી, મેટ ફિનિશ જોવા મળે છે. અને હા, આનું કેમેરા બમ તમે જોયું છે તો થોડુંક સાઈડમાં છે, આમ વચ્ચે નથી અને ગોળ રાઉન્ડમાં છે. હા, આ ફોન છે ને મિત્રો બોક્સી ટાઈપ ડિઝાઇનમાં જોવા મળે છે, એટલે ફોન આમ હાથમાં પકડવામાં અને ઇનહેન્સ ફીલમાં તો સારો એવો આવી જશે. હા, એવું નથી લાગતું કે હું હાવ એક નોર્મલી ફોન યુઝ કરતો હોય, જેમ કે દસ હજારવાળો. હા, એવું તો લાગે છે થોડોક પ્રીમિયમ ફોન હોય. હા, પણ હવે જો ફોનની પ્રોટેક્શનની વાત કરીએ તો આમાં તમને આઈપી સિક્સટી ફોરની રેટિંગ જોવા મળે છે. હવે મારા ગુજરાતી મિત્રો, આઈપી સિક્સટી ફોર એટલે કે આ ફોનને તમે પાણીમાં તો નહીં ડૂબાડી શકો. હા, પણ ફોન પર પાણી પડશે ને તો કંઈ નહીં થાય. હા, કંપની એવું પણ કહે છે કે ધૂળથી પણ આ ફોન પ્રોટેક્શન થઈ જાય છે. અને હા, હું તમને કહું કે ફોનની ડિઝાઇન તો મને ખાસ ગમી ગઈ, પણ જો સ્પોટ એન્ડ બટનની વાત કરી લઈએ તો નીચેની તરફ તમને સ્પીકર ગ્રીલ આપવામાં આવેલી છે, એની સાઈડમાં તમને ચાર્જિંગ પોઈન્ટ જોવા મળે છે અને એની સાઈડમાં તમને માઇક પણ આપવામાં આવેલું છે. અને ડાબી તરફ જોઈએ તો ડાબી તરફ તો કાંઈ નથી, અને જમણી તરફ તમને કહું તો જમણી તરફ તમને અવાજની છાપ જોવા મળે છે અને એની નીચે તમને પાવર બટન જોવા મળે છે અને પાવર બટન ઉપર તમને ફિંગરપ્રિન્ટ સેન્સર જોવા મળે છે. હવે મિત્રો ઉપરની તરફ જોઈએ તો અહીં તમને છે ને નોઇઝ કેન્સલેશનનું માઇક આપવામાં આવેલું છે. હા, આ તો થઈ ગયું બહારની વાત. હવે વાત આવે છે ફોનની અંદર શું આપવામાં આવેલું છે. હા મિત્રો, લુક એન્ડ બોડી તો મને ગમી ગયું. હવે વાત કરીએ આની ડિસ્પ્લેની. તો મિત્રો ડિસ્પ્લેની સાઇઝ કહું તો અહીં તમને display size six point sixty eight ઇંચની જોવા મળે છે, એટલે કે ડિસ્પ્લે બહુ મોટી તો નથી, પણ ડિસ્પ્લેનો આમ સાઇઝ કહું તો એટલી બધી નાની પણ નથી લાગતી. હવે મિત્રો પહેલાં તમને કહી દઉં કે આ પેનલ કયું છે. તો મિત્રો આ પેનલ છે ને આઈપીએસ એલસીડી ડિસ્પ્લે છે. આમાં તમને એકસો ને વીસ હર્ટ્ઝનો રિફ્રેશ રેટ આપવામાં આવે છે. હા, એ બધું તો સારું જ કહેવાય, કેમ કે એકસો વીસ હર્ટ્ઝ આપવું એ વસ્તુ સારું કહેવાય. પણ હું તમને બેઝલ્સની વાત કરું તો સાઈડલા બેઝલ્સ છે ને બહુ ઓછા જોવા મળે છે, નીચેનું ચિહ્ન થોડુંક વધારે મોટું જોવા મળે છે. આ એક પંચ હોલ ડિસ્પ્લે આપવામાં આવે છે. અને જો ડિસ્પ્લેની બ્રાઇટનેસની વાત કરીએ તો મિત્રો આઉટડોરમાં છે ને ડિસ્પ્લે સારી એવી બ્રાઇટ જોવા મળે છે, કેમ કે તમને આમાં એક હજાર નીટની પીક બ્રાઇટનેસ આપવામાં આવે છે, એટલે વાંધો નથી આવતો જોવામાં. હા, પણ થોડું કેવર આવશે આઉટડોરમાં, જરા તડકાવાળી જગ્યા છે ત્યાં કેવર આવશે, બાકી ઇન્ડોરમાં એટલે કે ઘરની અંદર કે એવી જગ્યાએ કાંઈ તમને તકલીફ નહીં થાય જોવામાં. હા, ડિસ્પ્લેમાં મને શું સારું ન લાગ્યું તો હું તમને કહું કે આ એક છે ને મિત્રો આઈપીએસ એલસીડી ડિસ્પ્લે છે, તો અઢાર હજારની કિંમત જેવું થઈ જાય સમથિંગ, પંદરથી અઢાર વચ્ચેની કિંમત છે, તો એ કિંમતની અનુસાર તમારે એમોલેડ ડિસ્પ્લે હોવી જરૂરી છે. હા, તમે એટલા પૈસા આપતા હોય તો એમોલેડ ડિસ્પ્લે તો જરૂરી હોય ને. હવે મિત્રો થોડાક એનાથી આપણે આગળ જઈએ અને વાત કરીએ આ ફોનના પરફોર્મન્સ વિશે. તો મિત્રો આમાં તમને છે ને સ્નેપડ્રેગન ફોર જેન ટુનું પ્રોસેસર જોવા મળે છે. હવે ઘણા મિત્રોને ખબર જ હશે કે આ પ્રોસેસર કેટલું કામનું છે. જો નવા હશે તો એને નહીં ખબર હોય ચેનલ ઉપર, તો જલ્દીથી પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આપણા બીજા વિડીયો છે ને એ પણ એકવાર જરૂર જોજો. તો હું તમને થોડુંક જણાવું આ પ્રોસેસર વિશે. તો મિત્રો આ પ્રોસેસર છે ને એટલું બધું પાવરફુલ તો છે, પણ હું કહું કે શું કે વધારે પડતું પાવરફુલ નથી. જેમ કે તમારે બીજીએમઆઈ ગેમ રમવી હોય, બહુ વધારે લોડ કરતી ગેમ રમવી હોય તો ત્યાં થોડુંક તમારે કોમ્પ્રોમાઇઝ કરવું પડશે, ત્યાં તમને થોડુંક ઓછું જોવા મળે છે. બાકી જો તમારે નોર્મલી ટાસ્ક કરવા હોય, જેમ કે તમારે ઇન્સ્ટાગ્રામ યુઝ કરવું છે, તમારે ફેસબુક યુઝ કરવી છે, તમારે યુટ્યુબ ચલાવવું છે, કોઈ મૂવી જોવી છે, અથવા તમારે કેમેરા ચલાવવા છે, ઓડિયો સાંભળવા છે અથવા વિડીયો જોવા છે, તો તેની માટે આ પ્રોસેસર ખાસ ઉપયોગી થઈ જાય છે, ના તમને વાંધો નહીં આવે. પણ જ્યારે ગેમિંગની વાત આવે ત્યાં થોડુંક માઇનર કેવર આવે છે, હા એ મને જોવા મળી ગયું હતું. અને જો બીજી વાત કરું કે આ ફોનમાં એન્ડ્રોઇડ વર્ઝન શું જોવા મળે છે, તો તમને આમાં એન્ડ્રોઇડ વર્ઝન પંદર જોવા મળે છે અને ફન્ટચ ઓએસ પંદર સાથે આ મોબાઈલ લોન્ચ થયો હતો. એટલે કે મિત્રો આમાં તમને છે ને ફન્ટચ ઓએસ પંદર આપવામાં આવેલું છે ને, જે આમ કહેવાય કે એટલું બધું ક્લીન તો નથી, પરંતુ આ એક vivo તરફથી બહુ મસ્ત કસ્ટમાઇઝેશન કરેલું યુઆઈ છે. એટલે કે તમને આમાં એઆઈનો સપોર્ટ પણ સારો એવો જોવા મળે છે. સાથે તમે ફોનમાં ઘણા બધા સેટઅપ આરામથી મસ્ત મસ્ત રીતે કરી શકો છો. હા, એ બધું તો ફોનમાં સારું જ છે, એમાં કાંઈ વાંધો નથી. અને બેટરી ખાસ કહું તો મિત્રો આમાં બેટરી છે ને મને બહુ ગમી ગઈ, કેમ કે તમને આમાં બેટરી છ હજાર આઠસો એમએચની જોવા મળે છે, એટલે કે બહુ મોટી બેટરી જોવા મળે છે. ફોન તમે નોર્મલી યુઝ કરશો ને આખો દિવસ તો પણ તમારે ચાર્જિંગ કરવાની જરૂર નહીં પડે. હા, તમને બોક્સની સાથે ચુમ્માલીસ વોટનું ચાર્જિંગ તો આપવામાં આવે જ છે, એટલે ચાર્જિંગ સ્પીડ પણ સારી છે અને સાથે બેટરી મોટી છે ને જેના કારણે તમારે નોર્મલી આખો દિવસ નીકળી જશે. મિત્રો વાત જો રેમ એન્ડ સ્ટોરેજની કરીએ તો આમાં છે ને મિત્રો એકસો અઠ્યાવીસ જીબીનું સ્ટોરેજ આપવામાં આવે છે, સાથે આઠ જીબી રેમ આપવામાં આવે છે, જેની પ્રાઇસ છે ને મિત્રો સત્તર હજાર સમથિંગ જોવા મળે છે. પણ જો એની કરતાં તમારે ઉપર જવું હોય તો વેરિયન્ટ તો તમને જોવા મળી જ જશે, જેમ કે અહીં તમને બસો છપ્પન જીબી સાથે આઠ જીબી રેમ પણ આપવામાં આવે છે. હા, આઠ જીબી કરતાં ઉપરનું એક વેરિયન્ટ નથી, આઠ જીબી રેમ તમને આમાં જોવા જ મળે છે. એટલે કે બસો છપ્પન જીબી સાથે આઠ જીબી અને એકસો અઠ્યાવીસ જીબી સાથે આઠ જીબી રેમ જોવા મળે છે. હા, હું કહું કે મિત્રો તમારે કયું ખરીદવું જોઈએ તો હું કહી દઉં બસો છપ્પન જીબી ખરીદવું જોઈએ, કેમ કે આજકાલ સ્ટોરેજની બહુ શોર્ટેજ પડે છે, એટલે સ્ટોરેજ ખાસ જરૂરી હોય છે. હવે મિત્રો હું તમને એમ કહું કે આ ફોનના કેમેરા કેટલા સારા છે, તો સાંભળો, હું આ ફોનના કેમેરા વિશે વાત કરવાનો છું. તો મિત્રો અહીં પહેલાં તમને કેમેરાના નંબર જણાવી દઉં તો પચાસ મેગાપિક્સલનો તમને પ્રાઇમરી સેન્સર આપવામાં આવેલું છે અને એની નીચે તમને બે મેગાપિક્સલનો એક બીજો કેમેરો આપવામાં આવેલો છે અને આગળની સાઈડ તમને આઠ મેગાપિક્સલનો સેલ્ફી સેન્સર જોવા મળે છે. હવે મિત્રો હું તમને પચાસ મેગાપિક્સલના પ્રાઇમરી સેન્સરના ફોટાની વાત કરી દઉં તો મિત્રો ફોટા છે ને બહુ એટલા બધા સારા નથી આવતા. હા, આમ કહેવાય કે શું કહેવાય, બહુ મજા નથી આવતી, ડાર્ક વધારે લાગે છે અને કહું કે કલર ગ્રેડેશન પણ બહુ ખાસ નથી જોવા મળતું. ફોટોની ક્વોલિટીમાં ડિટેલ તો થોડીક જોવા મળે છે, પણ કલર ગ્રેડેશન બહુ સારું નથી જોવા મળતું. અને હા, આમાં તમને છે ને ઝૂમ પણ સારું એવું જોવા મળે છે, પણ તેનું કાંઈ કામ નથી, કેમ કે જ્યારે તમે ઝૂમ કરીને ફોટો પાડશો તો ફોટોની ક્વોલિટી વધારે ખરાબ થઈ જાય છે. હા, બાકી તમને બે મેગાપિક્સલનો ડેપ્થ સેન્સર આપવામાં આવેલું છે, જે શું કામ આપ્યું કોને ખબર. હા, અલ્ટ્રાવાઇડ કેમેરો આપ્યો હોત ને તો વધારે સારું હોત, એટલે કે સત્તર હજારની પ્રાઇસ લ્યો છો તમે તો એક અલ્ટ્રાવાઇડ આપી દેવો તો વાંધો નહોતો. હા, બાકી તો મેઇન સેન્સરથી ફોટા એટલા બધા સારા નથી આવતા. નોર્મલી તમારે જે ફોટા પાડવા હોય કે જે તમારે સોશિયલ મીડિયામાં મૂકવા હોય એવા તમે ફોટો આરામથી પાડી શકો છો, પણ જો તમારે બહુ વધારે સારા ફોટાની ઈચ્છા હોય તો એ આ ફોનમાં કેમેરા નહીં જોવા મળે. હા, હું તમને વિડીયો ક્વોલિટીની વાત કરું તો વિડીયો ક્વોલિટી તમને ફોર કે નથી આપવામાં આવતી, એક હજાર એંશી સુધી આમાં તમને જોવા મળે છે, જેના તમે વિડીયો શૂટ કરી શકો છો. વિડીયોની ક્વોલિટી તો ડિસેન્ટ જ જોવા મળે છે, કાંઈ બહુ ખાસ નથી જોવા મળતી. અને સેલ્ફી કેમેરાની વાત કરીએ તો સેલ્ફી કેમેરો થોડોક સારો છે. હા, કેમ કે આમાં એઆઈથી થોડુંક વધારે ઇમ્પ્રૂવ કરી દે છે, જેના કારણે સેલ્ફી કેમેરો થોડોક બેટર બની જાય છે. બાકી જો તમારે વિડીયો કોલમાં વાત કરવી હોય અથવા તમારે કોઈ મિટિંગમાં જોડાવવું હોય વિડીયો કોલથી, તો તેની માટે તો કેમેરો સેલ્ફી કેમેરો સારો જ છે, તેમાં વાંધો નથી આવતો. એટલે કે મારી હું કહી દઉં કે કેમેરા આમ ડિસેન્ટ જ જોવા મળે છે, બહુ વધારે સારા નથી જોવા મળતા. બાકી જો ફોનની બીજી વાત કરીએ કે આમાં કનેક્ટિવિટી શું જોવા મળે છે, તો મિત્રો કનેક્ટિવિટીમાં છે ને આ એક ફાઇવ જી ફોન છે, સાથે તમને વાઈફાઈ જોવા મળી જશે, બ્લૂટૂથ ફાઇવ પોઈન્ટ ઝીરો જોવા મળી જશે અને બીજું તો થોડી કનેક્ટિવિટી નોર્મલી આપવામાં આવી છે. બાકી એનએફસી નથી, રેડિયો સિસ્ટમ નથી જોવા મળતું, જીપીએસ સિસ્ટમ જોવા મળે છે. હા, આમાં તમને three point five M jack પણ નહીં જોવા મળે, એટલે તેની કોઈ વાત જ નથી કરવી. બાકી તમને મલ્ટીમીડિયા વિશે થોડીક વાત કરી દઉં તો મિત્રો યુટ્યુબની અંદર તમે છે ને ફોર કેમાં વિડીયો નહીં જોઈ શકો, એક હજાર એંશી સુધી તમને ક્વોલિટી આપવામાં આવે છે. અને સ્પીકરની ક્વોલિટી કહું તો એ થોડીક ઇમ્પ્રૂવ કરેલી છે, એટલે કે સ્પીકર તમને સારા એવા જોવા મળે છે. વિડીયો ક્વોલિટી બહુ સારી નથી જોવા મળતી. અને ડિસ્પ્લેની હું કહું ને એમ એમોલેટની જરૂર હતી, આઈપીએસ એલસીડી ડિસ્પ્લે અઢાર હજારમાં પણ ના ચાલે. એટલે મારું કહેવાનું એમ છે કે મિત્રો આ ફોન લેવાય કે નહીં, તો હું તમને કહું કે જો તમારે એકદમ નોર્મલી યુઝ કરવો હોય, જેમ કે તમારે કોઈ સાથે ખાલી વાત કરવા ફોન લેવો હોય, અથવા તમારે નોર્મલ ટાસ્ક કરવા માટે, અથવા તમારા કોઈ ફેમિલી મેમ્બરને તમે ગિફ્ટ આપવાના હોય કે જેને બહુ વધારે ફોનમાં ખબર નથી પડતી, તો તેની માટે આ ફોન વધારે સારો કહેવાય. બાકી જો તમને વધારે ફોનમાં ખબર પડતી હોય અને તમે બહુ યુઝ કરતા જ હોય ફોનનો, વિડીયો જોવામાં, મૂવી જોવામાં અને ગેમિંગ કરવામાં, તો તેની માટે આ ફોન નથી જ. હા, હું તમને કહી દઉં છું કે તેની માટે આ ફોન નથી બનેલો. એટલે કે જો તમે આ ફોન ખરીદી લીધો હોય તો તમે તમારો અભિપ્રાય નીચે કોમેન્ટમાં આપી શકો છો કે તમારો શું અનુભવ થયો છે. અને જો તમે આ ફોન ખરીદવા જઈ રહ્યા હોય તો તમને વિડીયોમાં ખબર પડી જ ગઈ છે કે આ ફોન તમારે ખરીદવો જોઈએ કે ના ખરીદવો જોઈએ. એટલે આ ફોન વિશે તો હું વધારે નહીં કહું. મને આ ફોનની બેટરી ખાસ ગમી ગઈ, કેમ કે બેટરીની એટલી જરૂર હોય.
છ હજાર પાંચસો એમએચની બેટરી એ વસ્તુ સારું કહી શકાય. બાકી તમને કેવો લાગ્યો આ ફોન અને આ વિડીયો એ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો વિડીયો સારો લાગ્યો હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુનું બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. અને મારા ગુજરાતી મિત્રો ઊભા રહો, એક વાત કહેવાની છે. તો મારા ગુજરાતી મિત્રો, જો તમારો કોઈ ડાઉટ હોય, તમારે કોઈ એવો વિડીયો બનાવવો હોય કે હું તમને સારી માહિતી આપી શકું, તો મને કોમેન્ટમાં જણાવજો કે તમારે કયા ફોન ઉપર વાત કરવી છે, તમારે કયા ફોન વિશે જાણવું છે, અથવા તમારો કોઈ એવો ટોપિક હોય જે તમને ના સમજાતો હોય, જેમ કે યુટ્યુબ વિશે અથવા કોઈ વોટ્સઅપ વિશે અથવા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, કોઈ પણ પ્રકારનું ટેકનિકલ માહિતી તમારે જોતી હોય તો તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. આપણે એની ઉપર વિડીયો જરૂર બનાવશું. તો હું મળીશ તમને એક નવા વિડીયોની સાથે, એક નવા ટોપિકની સાથે. તો ત્યાં સુધી જોતા રહો divy tech gujarati. જય જય ગરવી gujarat.